ભલે બાપુ. હા, એ
આજે કઈ કઈ નગરીના અમે રાજ અને ગયા અને ગયા હોય અમારા અને સબાલા અને સબાલા હોય મારા નામ, સબાલા હોય મારા નામ સોનગઢ નગરીના.
રાજવીરે.
અરે પ્રધાનજી,
હા બાપુ,
આપણા રાજ્યમાં કેવું ચાલી રહ્યું છે?
બરાબર ચાલી રહ્યું છે.
તો આજે મને એવું દેખાય છે કે મારા ગઢના કાંગરે કાળી કોયલ તડકા કરતી લાગે છે, એટલે નક્કી કોઈ મહેમાન આવવાનું લાગે છે. તો તમે આપણા રાજની એવી જગ્યા કરો, એવી જગ્યા કરો, અંદરનું મણા કોઈ બહાર નહીં અને બહારનું કોઈ અંદર નહીં.
ભલે બાપુ.
અરે ભાભી તો મારી ભૂમિકા લાજે અને વળી રણમાં પડે તજી ઘા.
હા હા,
પણ આજે પાલા હર રે ઈ તો આયા
એવા ઘોડી લાલૈયા, એવા સોન ગઢના રાજ મારે.
ઘોડી લાલઈ આયા રે સોનગઢ નારા.
એવા સબાલાને મળવા રે.
અને જાવું છે મારે, જાવું છે મારે એ જ સબાલાને આજ રે. હા, આવા ઘોડી લાસણ ગાયા રે ભેરુજી નારા મારે આવ.
અરે પ્રધાનજી, જઈને તપાસ કરો.
સંજય ઓલા તમારા મહારાજા
કોણ ઓલ્યા? અહીંયા કોઈ મહારાજા જ નથી.
અંદર હશે,
આ લાઈ વાળા ચા હે?
અહીંયા કઈ છે જ નહીં,
લાઈ વાળા હોય ને ફોન ઉપર પાણી પડે ભાઈ.
અંદર હશે.
કોઈ નથી પણ અંદર.
ઘોડિયું લઈ લો છે
મહારાજા એમ કે કોઈ નહીં હોય અંદર. અરે જઈને કહો તેમનો માસ્યા ભાઈ તમારા તમારા મહારાજાને કહો કે માસ્યાભાઈ મળવા માંગે છે.
એટલે લાઈ વાળા ચા ગયા?
કયા ભાઈ?
તમારા મહારાજાને કહો કે માસ્યાભાઈ મળવા માંગે છે.
એમના કોઈ માસ્ટર ભાઈ જ નથી અહીંયા.
પેલા અંદર જઈને કહો ખરા.
પણ હોવા પડે ને, હું અહીંયા વીસ વર્ષ જ કામ કરું.
મહારાજા એમ કે વી વર્ષ કામ કરો, કોઈ નહીં હોય.